કઠલાલ પહોંચ્યો હતો પોલીસે ગુનો નોંધીને આરોપી શિક્ષક સૈયદ અખ્તર અલીની ધરપકડ કરી હતી પચાસ વર્ષીય વિધર્મી શિક્ષકે નવ વર્ષની દીકરીને અડપલા કરતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો ગ્રામજનોની સાથે હિન્દુ ધર્મ સેનાના આગેવાનો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા નરાધમ શિક્ષકને નોકરીમાંથી નોકરી તરફ બળતરફ કરવા અને તેનું ઘર તોડી પાડવા માટે માંગ કરી હતી કઠલાલ પોલીસ સ્ટેશન વિસ્તાર એક ગામમાં શાળાના ભણતી ધોરણ ચોથા માં ભણતી દીકરી જેની ઉંમર નવ વર્ષ ઉપર એકાદ મહિનો છે તે ગઈકાલે શાળામાં ગયેલી ત્યારે ગામની શાળાના શિક્ષક અખ્તર અલી મહેમૂદ મિયા સૈયદે કે જેની ઉંમર પચાસ વર્ષની છે આશરે તેણે સાથે છેડતી કરેલી અને સારી ગળપડા કરેલા જે બાબતે કઠલાલ પોલીસ સ્ટેશનની અંદર બીએનએસ કલમ

તેનો કાયદેસર કાર્ય કરવામાં આવશે કહેવાનું તો શું હોય આ સમગ્ર હિન્દુ સમાજ આ છે આજે એટલો આક્રોશમાં છે કે તમે નવ વર્ષની દીકરી જે ચોથામાં ભણે છે આ એક વિધર્મી મુલ્લો એણે દીકરીને સ્કૂલમાં સફાઈ કરવાના બાને રૂમમાં બોલાવીને એને નિર્વસ્ત્ર કરીને એની જોડે જે કૃત્ય કર્યું છે ને આ ક્યારે હિન્દુ સમાજ સાખી નહીં લે અને દરેક સમાજ હિન્દુ સમાજમાં જેટલા સમાજના બધા અહીંયા ભેગા છીએ હિન્દુ ધર્મ સેના વિશ્વ હિન્દુ પરિષદ કરણી ક્ષત્રિય સેના દરેક લોકો ખૂબ ગુસ્સામાં છે અત્યારે આરોપીને છે જો એને કાઢે ને તો કોઈ છોડે નહીં એણે જે કૃત્ય કર્યું છે નવ વર્ષની દીકરી પર એને બળાત્કાર કોશિશ કરી એના કપડા કાઢીને એને એ રીતે બચકા ફર્યા છે ને કે છોકરી એટલી પીડામાં હતી કે એની મમ્મીને જ્યારે જયારે રડીને કહ્યું અને એ શબ્દ જયારે એની સાંભળ્યા તો કદાચ એની માની આંખમાંથી એટલું આંસુ એટલા આંસુ પડ્યા કદાચ આપણે જોઈએ તો સહન ના થાય તો એ દીકરીને લાવ્યા છીએ ગામમાં આગેવાનો પણ અહીંયા છે ફરિયાદ નોંધાઈ છે એ આરોપીને અત્યારે પોલીસે હિરાસતમાં લઈને કાયદેસરની કાર્યવાહી કરે છે પણ અમારી તંત્રને સરકારને એક માગણી છે કે હવે આ સ્કૂલોમાં પણ આ જે કૃત્ય થવા લાગ્યા છે ને આ વિધર્મીઓ દ્વારા કે નાની નાની દીકરીઓને રૂમમાં એકલા બોલાવીને અને જે રીતે એમની પર બળાત્કાર ગુજારવાની કોશિશ કરે છે તો આ લોકોને શિક્ષક પણ ના બનાવાય આ લોકોનો સંપૂર્ણ બહિષ્કાર કરો હિન્દુ સમાજની એક સાથે માગણી છે

એના ઘર પર યોગી આદિત્યનાથ તો બુલડોઝર જેમ ફરે છે ને યુપી માં એવું બુલડોજર ગુજરાત સરકારને અમારી વિનંતી છે એના ઘર પર બુલડોઝર ફેરવો એ ઘર તોડો એનું એ મિયાનું ઘર તોડી નાખો એને ખબર પડે કે હિન્દુ દીકરી પર આ રીતે બચકા ના ભરાય તો ભાઈ એનું ઘર તોડવું જોઈએ કે ના તોડવું જોઈએ અમારી વિનંતી છે સરકાર ને કે આનું ઘર એનું એટલું ઘર બી જાઓને એ રાક્ષસનું ઘર તોડી નાખો જય જય શ્રી રામ આઈ માય સેલ્ફ સાક્ષી દેનકુમાર પટેલ સ્ટુડન્ટ ઓફ ક્લાસ 11 સાયન્સ ફ્રોમ માધર કે ইংলিশ મીડિયમ સ્કૂલ I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. LEAD School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by LEAD, it was very easy for us to understand. So, when the question related to that came in exam, which was complex, we were easily able I to answer yeah. them.